સિંહ અને મૂર્ખ ગધેડાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે જંગલમાં એક સિંહ રહેતો હતો, તેનું નામ કરલકેશર હતું. આ જ જંગલમાં ઘુસર્ક નામનો એક શિયાળ પણ રહેતો હતો, જે સિંહનો નોકર હતો. શિયાળ સિંહની સેવા કરતો અને સિંહ દ્વારા શિકાર કરાયેલા શિકારમાંથી જે બચતું તે ખાઈને તેનું પેટ ભરતું. એકવાર એક સિંહની હાથી સાથે લડાઈ થઈ, જેમાં સિંહનો પગ તૂટી ગયો અને તે પ્રાણીઓનો શિકાર કરવામાં અસમર્થ બની ગયો. હવે શિકાર કર્યા વિના સિંહ અને શિયાળ બંને પેટ ભરી શકતા ન હતા અને બંને ઘણા દિવસોથી ભૂખ્યા હતા. સિંહે તેની હાલત જોઈને શિયાળને કહ્યું કે કોઈ પણ પ્રાણીને તેની વાતોથી લલચાવીને અહીં લઈ આવે, જેથી સિંહ સરળતાથી પ્રાણીને મારી શકે અને તેનો શિકાર કરી શકે. સિંહનો આદેશ મળતાં શિયાળ કોઈ પ્રાણીની શોધમાં ગામ તરફ ગયો. ગામ પાસે તેને લંબકર્ણ નામનો ગધેડો મળ્યો. શિયાળે વિચાર્યું, આજે સારી તક છે, ગધેડો મૂર્ખ છે અને સરળતાથી ફસાઈ શકે છે. આ વિચારીને શિયાળ ગધેડા પાસે ગયો અને તેની સુખાકારી જાણવાના બહાને તેની સાથે મિત્રતા કરી અને શિયાળે ગધેડાને કહ્યું, અરે ભાઈ, તું બહુ પાતળો છે, એવું લાગે છે કે તારો ધણી તને આખો દિવસ કામ કરાવે છે અને માટે પણ કંઈ આપતું નથી, આવું પણ ક્યાં બને છે? શિયાળની વાત સાંભળીને ગધેડે કહ્યું, હા ભાઈ, મારો ધણી મને આખો દિવસ કામ કરાવે છે અને મને જે થોડું મળે છે તેનાથી હું મારું પેટ ભરું છું. ગધેડાની વાત સાંભળીને શિયાળ બોલ્યો, ભાઈ, હું તને એવી જગ્યાએ લઈ જઈશ જ્યાં લીલાછમ ઘાસના ખેતરો હોય, નદીનું ચોખ્ખું પાણી હોય અને વિવિધ પ્રકારના ફળો હોય, જેને ખાધા પછી તું જલ્દી સ્વસ્થ થઈ જઈશ અને તું તારા જેવો થઈ જઈશ. માસ્ટર, તમને ગુલામીમાંથી આઝાદી મળશે અને ત્યાં તમે મુક્ત જીવનનો આનંદ માણી શકશો. ગધેડે કહ્યું, તમારી વાત સાચી છે, પણ હું એક પાલતુ પ્રાણી છું, હું ક્યારેય જંગલમાં રહ્યો નથી, જંગલમાં કોઈ પણ જંગલી પ્રાણી મને મારીને ખાઈ જશે. શિયાળને લાગ્યું કે જો હું તેને થોડી વધુ લાલચ આપીશ તો ગધેડો તેની જાળમાં આવી જશે. આ વિચારીને શિયાળ બોલ્યો, અરે ભાઈ, તમારે જંગલમાં કોઈથી ડરવાની જરૂર નથી, કારણ કે તે જંગલમાં મારું શાસન ચાલે છે. હું ત્યાં હોઉં ત્યાં સુધી તમને કંઈ થઈ શકે નહીં. મેં તમારા જેવા ઘણા ગધેડાને તેમના માલિકોના અત્યાચારમાંથી મુક્ત કર્યા છે અને તે બધા જંગલમાં આનંદથી જીવન વિતાવી રહ્યા છે. એ જ જંગલમાં બીજો એક ગધેડો છે જે મારો મિત્ર છે અને તેને એક સુંદર પુત્રી છે. મારા મિત્રએ મને તેની પુત્રી માટે યોગ્ય વર શોધવાનું કામ સોંપ્યું છે. જ્યારે મને તમારા વિશે ખબર પડી ત્યારે હું તમારી શોધમાં અહીં આવ્યો છું. જો તમે ઈચ્છો તો તમે મારી સાથે આવી શકો છો. શિયાળની વાતથી ગધેડો આકર્ષાયો અને ખુશીથી શિયાળ સાથે જંગલ તરફ ગયો અને જંગલમાં પહોંચ્યા પછી ગધેડો ગુપ્ત રીતે સિંહ પાસે લઈ ગયો.
ગધેડો સિંહ પાસે પહોંચતાની સાથે જ સિંહે ગધેડા તરફ ધક્કો માર્યો અને ગધેડાને જોરદાર પંજા વડે માર્યો, પરંતુ ગધેડો સિંહના પંજામાંથી છટકી ગયો અને ઝડપથી ત્યાંથી ભાગી ગયો. તે લંગડો હોવાથી સિંહ તેનો પીછો પણ કરી શક્યો નહીં. શિયાળ સિંહ પાસે આવ્યો અને બોલ્યો, મહારાજ, હવે તમારો પંજો પણ નકામો થઈ ગયો છે અને ગધેડાનો શિકાર પણ કરી શકતો નથી. સિંહ ખૂબ જ શરમ અનુભવી રહ્યો હતો. સિંહે કહ્યું, હું હજી સંપૂર્ણ રીતે તૈયાર નહોતો અને અચાનક ગધેડો આવ્યો અને મારો પગ ભાંગી ગયો હોવાથી હું તેના પર કૂદી પણ ન શક્યો. શિયાળ બોલ્યો, ચિંતા ના કર, હું એ ગધેડાને ફરી લાવીશ, પણ આ વખતે તું પૂરી રીતે તૈયાર રહેજે. શિયાળની વાત સાંભળીને સિંહ બોલ્યો, એ ગધેડો પોતાનો જીવ બચાવવા માટે અહીંથી બહુ મુશ્કેલીથી ભાગી ગયો છે, તે ફરીથી અહીં કેમ આવશે? શિયાળે કહ્યું, તમે ચિંતા કરશો નહીં, હું પ્રયત્ન કરીશ. તે ગધેડો ફરી જાળમાં ફસાઈ શકે છે. શિયાળ ફરીથી તે જગ્યાએ જાય છે અને જુએ છે કે ગધેડો તે જ જગ્યાએ ઘાસ ચરાવી રહ્યો છે. શિયાળ ગધેડાની નજીક જાય કે તરત જ ગધેડો પોતાનો ગુસ્સો શિયાળ પર કાઢીને કહે છે, તું મોટી વાત કરતો હતો કે તું જંગલ પર રાજ કરે છે. ગઈકાલે જ તમે મને મારી નાખ્યા, મને ખબર નથી કે તે કયું જંગલી પ્રાણી હતું. જો મેં એક ક્ષણ પણ મોડું કર્યું હોત તો તેના પંજાના એક જ ફટકાથી મારો જીવ છીનવાઈ ગયો હોત. ગધેડાની વાત સાંભળીને શિયાળે કહ્યું, અરે ભાઈ, તને તો આખી વાતની ખબર પણ ન પડી અને ડરી ગયો અને ત્યાંથી ચાલ્યો ગયો. વાસ્તવમાં આ એ જ ગધેડો હતો જેની સાથે હું તારા લગ્ન કરવા માંગતો હતો. તે તને જોઈને ખૂબ ખુશ થયો અને મિત્રતાનો હાથ લંબાવ્યો. તું અને તું ત્યાંથી ભાગી ગયો કે આ કોઈ વિકરાળ જંગલી પ્રાણીનો હાથ છે. શિયાળની વાત સાંભળીને ગધેડો મૂંઝાઈ ગયો અને ગધેડે કહ્યું, શિયાળભાઈ, જો તે ખરેખર ગધેડો હોય તો તે ખૂબ જ મજબૂત હોવી જોઈએ. શિયાળ સમજી ગયો કે ગધેડો સરળતાથી ફરી તેની જાળમાં આવી જશે. તેણે મનમાં ખુશીથી કહ્યું, હા ભાઈ, તમે સાચું વિચાર્યું, તે ખૂબ જ સુંદર હોવાની સાથે સાથે મજબૂત પણ છે અને તમને જોયા પછી તે તમારા પર મોહી પડી છે અને કહે છે કે તે ફક્ત તમારી સાથે જ લગ્ન કરશે અને જો તે તમારી સાથે લગ્ન નહીં કરે તો તે આખી જિંદગી લગ્ન નહીં કરે. આ વખતે ગધેડો ફરીથી શિયાળની વાતથી પ્રભાવિત થયો અને ફરીથી શિયાળ સાથે જંગલ તરફ ગયો. આ વખતે સિંહ ઓચિંતો છાપો મારીને બેઠો હતો અને ગધેડો નજીક આવતા જ સિંહે તક ગુમાવી નહીં. સિંહના પંજામાંથી માત્ર થોડીક મારામારીથી ગધેડો મરી ગયો. વારંવારની ચેતવણી છતાં ગધેડો તેની મૂર્ખતાને કારણે માર્યો ગયો. બોધ: સિંહ અને મૂર્ખ ગધેડાની વાર્તા આપણને શીખવે છે કે છેતરાયા પછી ક્યારેય કોઈ પર વિશ્વાસ ન કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.